મારા રુદિયાના એ એ મારા હિસાબી એ મારી ગરીબની આ મારા બાપ દુધમલની દીવી વડે નબળું પાણી છે, પૈડું પાણી છે જીજમડે. આ માટની જગ્યા માથે મર નબળા પાનિયાનો મને બાવ મલવાલો, મને બાપા દૂધ મલની દીવીને મને પાવાની દીવીને મરી રા. મળે એ આ જગ્યા માથે, આ માટની જગ્યા માથે મારા બાપ મુરવાની કમાઈ હોય, મારા બાપ મુરવાની ભક્તિ તને સાંભળે કે બેટે મારા મુરવા માયલો કદાચ અને મારો ઝીણો ઝીણો બગીચો છે, મારા પાયખું વિનાના પહોળા છે, અને મારા પાયખું વિનાના પહોળાની જો માયા મૂકી અને જો હારાનો હથવારો કરીને જો વેગળી જાઉં, જો પડઘો હુનો પડવા દઉં ને તો મને દાદા દૂધમલની દેવી મને પાવાની દેવી મને ખોઈ લાગે મરી ના. જદિયા પાયખું વિનાના પરેવા દરવાગલે મારી ગરીબની દીવી માયા મુક્તિ માયા એ મારી દીવી. હા હા હા.
મારી તલવારની કમાયનું આજ મારી માથે ખાવા ઉતરી જા મારી નાચોરી. આ મળે આ મન મુરવા વિશ્વાસીની દેવી મન દુખિયો વેરાગ મન આવડે, મન દુખિયો વેરાગ આવડે મરી નાય તો રે મારી વસ્તીનો ઓરતો હતો ને મુરવાની દેવીએ પૂરો કર્યો. આ પેલા હું જમવા ઉતરી હતી, મારી નાચ મારી ક્રિયા મને મેણું મારતી અને બોલી હતી, મારો સતીનો સમાજ જાગો પડે નહીં, મારી મુરવાની દેવીનો સમાજ યા મારી નાચ જાગો પડે નહીં, મારી દેવી બોલે મારી નાચ કે મુરવાની દેવી બોલું ને સોરે બોલું તો સૌટે બોલું. અને આજ મારી નાજની માલી જો માની બીજો અક્ષર મન અને આજ મારી તલવારની કમાઈનું ખાવા ઉતરી સૌ ને અને હવા પરથી રવિ બાણું કે અને જો હોનાની સુળકાની મારી તલવારની કમાઈનું જો હરખે મહેમાન ગતિ નો માણું ને તો પણ પૂર્વ વિશ્વાસીની દેવીને મને દાદા દુધમલની દેવીને મને ખોઈ લાગે મારી નાચ. સાંભળે. એ ધનસમડે, એ ધનસમડે, મારી ગરીબની દેવી, તારો પાવો હુનો પડવા દેતી નહીં મારા બાપ મુરવાની દેવી. મારી ભૂખાની ભગવાન, મારી ભૂખાની ભગવાન, મારા બાપ મુરવાની દેવી. પણ એ આ ગરીબ વસ્તી હોય તારા સિવાય જગતમાં કેની પાસે ઓરતા કરવા જાય? મારી વસતી ને દુઃખ, મારી વસ્તીને દુઃખ છે ને, મને મરવા ભગતડાની દેવીને દુઃખ છે. મારા ભગતડા માયલું મને નબળું, મને પાર્યું, મને બતાવે, મને મુરવાની દેવીને મરી નાખ્યો અને મારું નબળું પાહું મૂકી.
મારી વસ્તી રોતી આવી છે ને, અને મારી વસ્તીને દાન કરીને પાછી નો લાવું ને જગતમાં કડકો ન હોય.
મારા સિસોડા બાલડા, મારા બાપ દૂધ મલની દીવી દીવી. પાવો હુનો પડવા દેતી નહીં, પાવો હુનો પડવા દેતી નહીં, મારી વેરાગીની દેવી, મારા બાપ દૂધ મલની દેવી. જદી કોઈ મુવા મહારે મરી નાચો રે, કોઈ સૈડા સાસરે, કોઈ મુવા મહારે, કોઈ ઢાકાના મલક આવે, કોઈ ગામડું દીહની વઈ જાવ, લાવ લાવ ને ખામ ખામ કરતું હોય હોબળે.
હા આમરે આમરે જેદી કોઈ સૈડા જેદી સાતડે કોઈ મુવા મહાળે યા મરી નાય તો મરી નાય તો.
મારી વસ્તી હું જોવે, હેરું માને અને મારા સુલાની રાખ બનાવી મારી વસ્તી ચિરાગ ન દઉં તો નગરી.
આમરે આમરે ભલે ભલે મારા માણેકપુરના છોકરા રમનો એ મારા દાદાજીની પંબાના તમે ભૂતે.
માથા વગર ખાલી આવે અને આકલ મારી જો ગેડી જોઈ ન દઉં અને મારી વસ્તીની હાકલને અને હોમાં બનાવી દઉં ભૂતળાને તો હું જહાવ.
જો જો દાદા જો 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 દાદા જો. જય હો જય હો દાદા, તમારી સદાય જય હો. મરી હું મરી હું મેલાના સાર જંતરની યતન નબળો પાગલો, તન નબળું તન પાનિયો યા મરી દેવી યા મરી દેવી. એ નબળો ભાગલો પડ્યું પાન્યું અને આ જગ્યા માથે તું બોલી દ્યો કે બેટા મારા દાદા મુરવાની દેવીના દોર માથે આયેલા બેટા, અને મારી વસ્તીના જો મનના માપડા પૂરા હું ન કરી દઉં તો મને મુરવા ભગદડની દેવીને, મને દાદા દુધમલની દેવીને મને ખોટ લાગે મારી ના.
તને નબળો પાગલો, તને નબળું પાનિયું મરીના મરી હોમીડાના સાણ જન તરતી. માયા મુક્તિ નહીં, માયા મુક્તિ નહીં પાયકું વિનાના. આ બડે આ પાયખું વિનાના કોટા તારી ગતિને કાંઈ જાણતા નથી, આ બોટિયા ફારેડા છો. પણ બેટા, એ મારી મુરવાની દેવી, મારી વસ્તી જાણે છે. મુરવાની દેવી ક્યાં જાણે છે? કદાચ મારા ભગતડા માયલું પૂન રાખ અને આ ગરીબીનો પાવો રસાયો છે, 52 ગજનો નેજો સડાવી દીધો છે. પણ મારા ભગતડા માયલું કદાચ પારતી બા પૂન ભરીને આયલા આવો. મારો સકલિયું નો મારો જેથી કોઈ સેડા સાસરે કોઈ મુવા મારે મારી ગઢ પાર ગલી મરી નાચો. બેટા, એ હું તો એક ન્યાયની ભૂખી ગતિ રતિની ભૂખી છું. બેટા, મારા પારગરીનું પૂન ભરે અને મારા લગરાજિયાની કદાચ રેડી કમાણીનો જેથી હિસાબ ઝાંખો પડ્યો હતો ને, તેથી મારી વસ્તી મને હોશિયારો ટપોરો માર્યો તો ઈને ઈ દેવી છે. અને આ ખાનકોટડાની જગ્યા માથે, આ માટની જગ્યા માથે, મારા પૈખું વિનાના પહોળા માથે માયા મુક્તિ નહીં મારી ગઢ પાર ગલી મારી નાય તોરી.
મારા દોયલી વેળા બાગિયા. જય હો, જય હો મારે. હાલો એ મારા હંસડા સાયરને મનાવે. એ તને હાથ પગની જોડ્યું છે મારા બાપ હામરદાસની દેવી, મારા બાપ ભારમલ ભતુજીની દેવી માં પરિમાં મને પડાઈ દેવી પડાય. આજે નબળી વસ્તીનો આમો વસૂલી બેઠી છું, કલમને કાયદો લઈને બેઠી છું કે બેટે આજે કલમને કાયદો લીધો મારા બાપ હામલદાસની એ ગરીબ દી અને આજે જુગનો જામીન બની બેઠી છું. અને કદાચ આ હઉદ વસ્તી રહી એ મારા કલમના દોરમાં થઈ, મારા બાપ કરસનની દેવીના દોરમાં થઈ. અને જે મારી લાલ લીટીની સહી છે, સહીની મારી જો વસઈ થવા અને હવા પર દી રવિવારનું છે અને મારી બાઈને જો હોનાની સુરખાની ભેગી રહી નો જમાડું ને તો મને દાદા હમરદાસની દેવીને, મને દાદા ભારમલ ભતુજીની દેવીને મને ખબર લાગે મારી ના. તને કે જીયાનો તને નવરંગો માનવની મારા બાપ કરસનિયા માલું તને નબળું પાણિયું તારું મારા બાપ હામરદાસની દેવી. એ મારા કરસનિયાની દેવીનો મારા.
રાખો અને માટની જગ્યા માથે 52 ગજનો વાવટો નો સળાવી દઉં ને તો મને દાદા હમરદાસની દેવીમાં પરમાની પડાઈની દેવીને મને ખોટ લાગે મારી ના. યા પાય ગોવિનાના પારે વાદળ પાંગને આય મારા બાપ હામરદાસની દેવી. આભાર આભાર મળે. આજ મારી બાઈને જુગનો જામીન બની બેઠી છું. હા હા મળે. મારા કરસનિયાનું નબળું પાણી હતું, મારો પૈડો ભાગલો હતો ને મને ડોહલીની દેવીને બહુ સાંભળ્યો. કદાચ મારા કરસનિયા માયલો ભાવ રાખે અને કેસિયાની જગ્યા માથે જે અયોધ્યા જેવી ગાડી છે ગાડી મૂકી જો વેગળી જાવ ને તો મને દાદા હમરદાસની દેવીને મને દાદા ભારમલ ભતુજીની દેવીમાં પરિમાની પડાઈની દેવીને ખોઈ લાગે મારી ના. મારી મા પરમા કાપડા દી કહું સુણી અને બીજું કરે ત્યાં વહી ગઈ. હા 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 હા. મારી ક્રિયાનું કદાચ નાવડું જો હાલક ડોલક થતું હોય અને મારી દરિયાના લોટની દેવી મને પગમાંની પડાઈની દેવીને કદાચ ભાવથી ટકોરો માર્યો અને મતદરિયાની માલી પાસે મારી કરિયાજના નાવડા જો કાંઠે નો પોકાડું ને તો મને ડોહલિયાની દેવીને મને હમરદાસની દેવીને મને દાદા. હા હા સાચું.
અરે મારી બુડના રાજની તારનારી, મારી જગરુ સાદાજની તારનો, કોઈ પારકું પાધર આવે, કોઈ ભૂમિ કે ભૂમિ આવે હો. જેમ દાદા હામરદાસ ભગવો ફેરી અને જોગીડાની જમાતની માલિપા હાલી નીકળ્યા હતા, પણ બાર બાર વરસ કાઢ્યા હતા, મારી નાતીની માથે દુઃખ નહીં પડ્યા હોય. રાત જાય તો દીનો જાય, મારા બાપ હામરદાસની દેવી. પણ મારે દુઃખ કેની પાસે દેખાવું? પાપથી પ્રગતિ કરતા ભીંડી ભરીના વાળ બીના ત્યાં સુધી તારી ભક્તિ કરી હો. હા. જાઓ જાઓ ભલે.